હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ આનુવંશિકતાનો આણ્વીય આધાર અને એના કેટલાક MCQ જોઈએ. તો જુઓ, અહીંયા એક MCQ છે કે RNA માટે ખોટું વિધાન કયું છે? મિત્રો, તમે જાણો છો કે આનુવંશિક દ્રવ્ય DNA અને RNA બે છે, તો RNA માટે ખોટું વિધાન પસંદ કરવાનું છે. RNA protein સંશ્લેષણ માટે ઉપયોગી છે, તો એ તો હા છે. બીજું, tRNA જનીન સંકેતો વાંચી એ મુજબનો એમિનો એસિડ લાવે, તો tRNA જનીન સંકેતને આધારે ચોક્કસ એમિનો એસિડને લાવે છે, એ તો વાત સાચી છે. RNAમાં પોલીન્યુક્લિયોટાઇડની બે શૃંખલા હોય છે. તમે જાણો છો મિત્રો, DNAમાં પોલીન્યુક્લિયોટાઇડની બે શૃંખલા હોય, RNAમાં એક જ હોય. એટલે અહીંયા જવાબ આવશે આ, કારણ કે આપણે ખોટું શોધવાનું છે અને આ ખોટું છે, એટલે આન્સર. rRNA ભાષાંતરની ક્રિયા દરમિયાન ઉત્સેચક તરીકે વર્તે છે, એ તો સાચું છે. ઓકે, એટલે અહીંયા જવાબ આવશે સી. નેક્સ્ટ ક્વેશ્ચન અહીંયા આપ્યું છે, DNA નું સ્વયંજનન અર્ધ રૂઢિગત રીતે થાય છે, બરાબર, સેમી કન્ઝર્વેટિવ. આ પદ્ધતિ પ્રાયોગિક રીતે કોના દ્વારા સાબિત થઈ? જુઓ, અર્ધ રૂઢિગત રીતે સ્વયંજનન થાય એવી રજૂઆત તો વોટસન અને ક્રિકે કરી હતી, પણ એની પ્રેક્ટિકલ સાબિતી તમને ખબર છે મેથ્યુ મેસેલ્સન અને ફ્રેન્કલિન સ્ટાલ આ વૈજ્ઞાનિકો દ્વારા, ખબર છે ને, ભારે સમસ્થાનિક, નાઇટ્રોજનનો ભારે સમસ્થાનિક N15, એનો ઉપયોગ કરી અને ઇકોલાઈ ઉપરના પ્રયોગો દ્વારા એણે સાબિત કર્યું. એટલે અહીંયા જવાબ આવશે સી. આપણે અહીંયા જોઈ લઈએ કે ઇરવિન ચારગાફ એણે DNAની રચનામાં પ્યુરિન અને પિરિમિડિન સરખા હોય એવી વાત આપી. વોટસન એન્ડ ક્રિક DNAનું અણુ મોડેલ રજૂ કર્યું, અર્ધરૂઢિગત પરિસંકલ્પના પણ કરી. અને હર્ષી અને ચેઝ એણે સાબિત કરેલું છે કે આનુવંશિક દ્રવ્ય DNA જ છે પરાંતરણના પ્રયોગ દ્વારા. ઓકે, એટલે અહીંયા જવાબ આવશે સી, મેસેલ્સન અને સ્ટાલ. મેસેલ્સન, અહીંયા મેરોલ્સન લખાઈ ગયું છે પણ તમે સમજી જશો. મેસેલ્સન અને સ્ટાલે કઈ પદ્ધતિથી DNAને અલગીકૃત કર્યા છે? તમે જાણો છો મિત્રો કે એણે છે ને DNAના સંશ્લેષણ વખતે નાઇટ્રોજનના સ્ત્રોત તરીકે ભારે સમસ્થાનિક, નાઇટ્રોજનનો ભારે સમસ્થાનિક N15 વાપરેલો. તો N15 વાળા DNA સામાન્ય DNA કરતા, સામાન્ય એટલે શું? તો કે N14 ધરાવતા DNA, N14 ધરાવતા DNA એટલે સામાન્ય DNA. તો સામાન્ય DNA કરતા આ ભારે DNA એને કઈ રીતે જુદા પાડી શકાય? તો કે સેન્ટ્રીફ્યુગેશન દ્વારા. સેન્ટ્રીફ્યુગેશન દ્વારા સીઝિયમ ક્લોરાઇડ યુક્ત સંવર્ધન માધ્યમની અંદર સેન્ટ્રીફ્યુગેશન કરી અને સામાન્ય DNA અને ભારે DNAને જુદા પાડી શકાયા. એટલે અહીંયા જવાબ આવશે સેન્ટ્રીફ્યુગેશન.
ચાલો, ત્યાર પછીનો સવાલ તમે જુઓ. ટેઇલર અને એના સાથીદારોએ કઈ વનસ્પતિ ઉપર રેડિયો થાઇમિડિનનો ઉપયોગ કરી અને પ્રયોગો કર્યા? તો મિત્રો, તમે જાણો છો કે ડીએનએનું સ્વયંજનન અર્ધરૂઢિગત હોય એવી સાબિતી આપનારો આદિકોષકેન્દ્રી બેક્ટેરિયા ઉપર પ્રયોગ મેસેલ્સન અને સ્ટાલ નામના વૈજ્ઞાનિકે કરેલો, જેમાં એણે ભારે સમસ્થાનિક, નાઇટ્રોજનનો ભારે સમસ્થાનિક N15નો ઉપયોગ કર્યો. પણ રેડિયો એક્ટિવ થાઇમિડિનનો ઉપયોગ કર્યો હોય એ વૈજ્ઞાનિક છે ટેઇલર, અને એણે જે વનસ્પતિ ઉપર પ્રયોગ કર્યો હતો એ વનસ્પતિનું નામ હતું વિસિયા ફેબા, જેને આપણે ગુજરાતીમાં બાફળા, ઇંગ્લિશમાં બ્રોડ બીન્સ તરીકે ઓળખીએ છીએ. ઓકે, તો જવાબ આવશે બી, વિસિયા ફેબા. પેલા મુદ્દાઓ તમને કહી દઉં. સ્નેપડ્રેગન લખ્યું છે, યાદ કરો તમે, સ્નેપડ્રેગન શેના માટે વપરાય છે? સ્નેપડ્રેગનનું બાયોલોજીકલ નામ એન્ટીરિનમ મેજસ, યાદ આવે? અપૂર્ણ પ્રભુતા સ્નેપડ્રેગનમાં જોવા મળે ડોગ ફ્લાવરની અંદર. પાર્થેનિયમ ગ્રાસ, જેને આપણે કોંગ્રેસ ગ્રાસ અથવા ગાજર ઘાસ પણ કહીએ છીએ, ભારતમાં પ્રવેશેલી વિદેશી વનસ્પતિ છે. વોટર હાયસિન્થ, જળકુંભી, સાયન્ટિફિક નેમ છે આઇકોર્નિયા ક્રેસિપિસ, અને આઇકોર્નિયા ક્રેસિપિસ એ પણ ભારતમાં પ્રવેશી ગયેલી અનવોન્ટેડ પ્લાન્ટ, બરાબર ને? જલજ વનસ્પતિ, ટેરર ઓફ બેંગાલ તરીકે ઓળખાય, ટેરર ઓફ બેંગાલ. ઓકે, આરએનએની કઈ લાક્ષણિકતા એને અસ્થિર બનાવે છે? તમે જાણો છો ને, ડીએનએ અને આરએનએ બે જનીન દ્રવ્ય તરીકે વર્તી શકે, પરંતુ આરએનએ અને ડીએનએની જો સ્થિરતાની વાત કરીએ તો આ વધુ સ્થિર છે આરએનએ કરતા. તો ડીએનએની સાપેક્ષમાં આરએનએ અસ્થિર છે, શા માટે? તો એના ઘણા બધા કારણો પૈકી એક કારણ છે કે આમાં ન્યુક્લિયોટાઇડની શર્કરાના 2' સ્થાને OH સમૂહ આવેલો હોય છે. હવે ન્યુક્લિયોટાઇડની બંધારણમાં ત્રણ ઘટકો હોય, તમે મિત્રો જાણો છો કે નહીં? શર્કરા, આરએનએમાં રિબોઝ નામની આલ્ડોપેન્ટોઝ શર્કરા, દાખલા તરીકે કોઈ પણ નાઇટ્રોજન બેઝ જેમ કે એડેનિન નામનો નાઇટ્રોજન બેઝ અને ફોસ્ફેટ, this is nucleotide. હવે આરએનએમાં ન્યુક્લિયોટાઇડની શર્કરા તરીકે કઈ શર્કરા રહેલી છે? રિબોઝ શર્કરા, રિબોઝ શર્કરા. અને મિત્રો, આ રિબોઝ શર્કરાની જો હું વાત કરું તો હું રિબોઝ શર્કરાનું સ્ટ્રક્ચર તમને દોરીને સમજાવું કે ભાઈ રિબોઝ શર્કરા હોય એમાં શું હોય. તો ધારો કે આ પ્રકારની શર્કરાનું સ્ટ્રક્ચર દોરું કે આ પહેલો કાર્બન, આ બીજો, આ ત્રીજો. સોરી મિત્રો, હું ફરીથી થોડું ઇરેઝ કરીને દોરું નાનું. દાખલા તરીકે રિબોઝ શર્કરા દોરું, તો આ પહેલો કાર્બન, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, રિંગની બહાર અહીંયા ઓક્સિજન, અહીંયા HOH, અહીંયા HOH, અહીંયા HOH, અહીંયા H અને CH2OH. આ રિબોઝ શર્કરા છે. હવે ન્યુક્લિક એસિડના નિર્માણમાં અથવા તો પોલીન્યુક્લિયોટાઇડના નિર્માણમાં આ શર્કરા જ્યારે ભાગ લેશે ત્યારે તમે જોયું કે આ જે છે ને એ તો નાઇટ્રોજન બેઝ સાથે બંધ બનાવવામાં વપરાઈ જશે. ઓકે, અહીંયા જે છે એ શું? તો કે ફોસ્ફેટ સાથે જોડાવવામાં વપરાઈ જશે. આ જે ત્રીજા ક્રમનો કાર્બન છે, તમને ક્રમ ખબર છે ને મિત્રો? પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો. પહેલા ક્રમના કાર્બન ઉપરનો OH વપરાઈ ગયો, પાંચમા ક્રમના કાર્બનનો OH વપરાઈ ગયો, ત્રીજા ક્રમના કાર્બનનો OH અન્ય ન્યુક્લિયોટાઇડ સાથે ફોસ્ફોડાયએસ્ટર બંધ રચવામાં વપરાઈ જશે. પણ આ એક ખુલ્લો રહી છે, આના ખુલ્લો રહી છે એટલે પ્રક્રિયા કરી શકે છે અને એટલા માટે RNA પ્રક્રિયા કરે એટલે અસ્થિર છે. ડીએનએના બંધારણમાં આ OH છે નહીં અને OH નથી, ખાલી H છે એટલે એ સ્થિર છે. ઓકે, તો અહીંયા આપણે જવાબ આપીશું બીજા સ્થાને 2' સ્થાને OH સમૂહની હાજરીને કારણે RNA અસ્થિર છે. જોકે ઘણા કારણો છે, RNAમાં એક શૃંખલા છે એટલે એ અસ્થિર છે, એમાં નાઇટ્રોજન બેઝ તરીકે શું આવેલું છે? યુરેસિલ, થાઇમિન કરતાં અસ્થિર છે અને આ એક મુખ્ય ઘટક. ઓકે, પણ અહીંયા જવાબ આપીશું બી. હર્ષી અને ચેઝના પ્રયોગમાં રેડિયોએક્ટિવ સલ્ફર ક્યાં હાજર હોય? મિત્રો તમે જાણો છો કે હર્ષી અને ચેઝે પરાંતરણનો પ્રયોગ કર્યો, એમાં બેક્ટેરિયોફેઝને, આ બેક્ટેરિયોફેઝ આપણે એમ કહીએ કે ભાઈ ધારો કે આ બેક્ટેરિયોફેઝ છે, એમાં ફરતા પ્રોટીનનું બનેલું કેપ્સિડ છે અને અંદર ડીએનએ છે, બરાબર? તો હવે ધારો કે એક આ કેપ્સિડ જે પ્રોટીનનું બનેલું છે અને અંદરનું કોર કે જે ડીએનએ છે, જો આ બેક્ટેરિયાને રેડિયોએક્ટિવ સલ્ફરયુક્ત માધ્યમમાં ઉછેરીએ તો કોણ રેડિયોએક્ટિવ થાય? તો પ્રોટીન થાય, કારણ કે પ્રોટીનના બંધારણમાં એમિનો એસિડ હોય, એમિનો એસિડ સલ્ફરયુક્ત હોઈ શકે. જેમ કે ડીએનએના બંધારણમાં સલ્ફરનું તો કંઈ બનેલું નથી ભાઈ. જો આ બેક્ટેરિયોફેઝને આપણે રેડિયોએક્ટિવ ફોસ્ફેટ યુક્ત એટલે કે ફોસ્ફરસ યુક્ત માધ્યમમાં ઉછેરીએ તો ડીએનએ રેડિયોએક્ટિવ થાય, પણ અહીંયા તો કોણ? પ્રોટીન રેડિયોએક્ટિવ થશે, કારણ કે આપણે કોની વાત ચાલે છે? રેડિયોએક્ટિવ સલ્ફરમાં ઉછેરવાની વાત ચાલે છે. અને વાયરસને રેડિયોએક્ટિવ સલ્ફરમાં ઉછેરવામાં આવે તો એનું ફરતું પ્રોટીનનું બનેલું કેપ્સિડ એ રેડિયોએક્ટિવ થાય. જો ફોસ્ફેટયુક્ત ઉછેરવામાં આવે તો અંદરનું ડીએનએ રેડિયોએક્ટિવ થાય. ઓકે, તો અહીંયા જવાબ આવશે બી. સમજાય છે? આગળ વધીએ. ગ્રિફિથના પ્રયોગમાં લીધેલ ટાઈપ એસ અને ટાઈપ આર બંને બેક્ટેરિયાને ગરમીથી મારી નાખવામાં આવે તો શક્ય પરિણામ શું આવે? મિત્રો, તમે ગ્રિફિથના પ્રયોગમાં તમે જોયું જ છે કે ટાઈપ એસ એ મૃત હોય તો કઈ બેક્ટેરિયા ઉપર કોઈ રોગ કરતું, સોરી, એ ઉંદરમાં દાખલ કરીએ તો રોગ પ્રેરતું નથી. ટાઈપ આર આ જીવંત હોય કે મૃત એ રોગ પ્રેરતું નથી. હવે જો આપણે એક કામ કર્યું હતું કે ટેસ્ટ ટ્યુબની અંદર મૃત એસ અને જીવંત આર રાખ્યા, જીવંત આર હોય તો પણ એ રોગ પ્રેરનારું નહોતું. તો અમુક સમય પછી એ બેક્ટેરિયાની અંદર જીવંત એસ જોવા મળ્યા અને આ જ્યારે ઉંદરમાં આપવામાં આવ્યું તો ઉંદરને ન્યુમોનિયા થયો અને ઉંદર મૃત્યુ પામ્યા. આ જ તો રૂપાંતરણનો સિદ્ધાંત આના ઉપરથી મળ્યો. આ રૂપાંતરણનો પ્રયોગ છે, એક્સપેરિમેન્ટ ઓફ ટ્રાન્સફોર્મેશન. પણ બે મૃત જ રાખ્યા હોત તો, આમાં મૃત એસ ને મૃત આર, તો કંઈ ના થાત, બેક્ટેરિયા જીવંત બનત જ નહીં, એટલે ઉંદરને ન્યુમોનિયા થાત નહીં. ઓકે, તો ગ્રિફિથના પ્રયોગમાં ટાઈપ એસ અને ટાઈપ આર બંને બેક્ટેરિયાને ગરમીથી જો મારી નાખવામાં આવ્યા હોત તો ઉંદરોને ન્યુમોનિયા થાત નહીં. ઓકે, ચાલો આગળ વધીએ. ગ્રિફિથ અસરને અન્ય કયા નામથી ઓળખવામાં આવે? મિત્રો, આ બહુ પ્રચલિત વાત છે કે ગ્રિફિથ અસર એટલે કે એને બેક્ટેરિયલ ટ્રાન્સફોર્મેશન તરીકે ઓળખવામાં આવે છે, કે આર પ્રકારના બેક્ટેરિયા એસ પ્રકારના બેક્ટેરિયામાં રૂપાંતરણ પામ્યા, એને આપણે ગ્રિફિથ ઇફેક્ટ તરીકે ઓળખીએ છીએ. એસ બેક્ટેરિયામાં એસનો મતલબ શું થાય? અત્યાર સુધી આપણને ખબર છે એસ ફોર સ્મૂધ, અને સ્મૂધનો મતલબ થાય લીસી વસાહત, એ તો બરોબર. પણ સ્મૂધ શું? સ્મૂધ તો એ બધી જગ્યાએ લખ્યું છે, પણ એ સ્મૂધ શેને કારણે? તો પોલીસેકેરાઇડ, બરાબર, પોલીસેકેરાઇડ યુક્ત સુવાળી સપાટી, એને આપણે એસ તરીકે ઓળખીએ છીએ. ચાલો, હર્ષી અને ચેઝ એ શું જાણવા માટે પ્રયોગ કર્યો? તમે જાણો છો ને મિત્રો, હર્ષી અને ચેઝ આ પ્રયોગ એણે શું હતું? તો કે એ પ્રયોગને પરાંતરણનો પ્રયોગ તરીકે ઓળખીએ છીએ આપણે, એક્સપેરિમેન્ટ ઓફ ટ્રાન્સડક્શન. એમાં આ બેક્ટેરિયા ઉપર વાયરસને સ્થાપિત કરવામાં આવતા હતા, બરાબર ને? વાયરસને સ્થાપિત કરવામાં આવતા હતા અને જોવામાં એ આવતું હતું કે વાયરસનું કયું ઘટક રેડિયો એક્ટિવ એસ અને રેડિયો એક્ટિવ પી વાપરીને એ જાણવાનો પ્રયત્ન કરતા હતા કે વાયરસનું કેપ્સિડ આ બેક્ટેરિયાની અંદર જાય છે કે અંદરનું ડીએનએ આ બેક્ટેરિયાની અંદર જાય છે? કોણ અંદર જાય છે એ જાણવાનો પ્રયત્ન હતો. ઓકે, ઓપ્શન જોઈ લઈએ. બેક્ટેરિયા જનીન દ્રવ્ય ધરાવે છે આ જાણવાનો પ્રયોગ તો નહોતો. બેક્ટેરિયામાં વાયરસનો ડીએનએ પ્રવેશે છે કે પ્રોટીન, આ જાણવાનો પ્રયોગ હતો. That right. બેક્ટેરિયામાં જનીન દ્રવ્ય પ્રોટીન જ આવેલ છે એવું તો છે પણ નહીં, એટલે જવાબ આવે છે બી. ઓકે, જે વાયરસનો રેડિયો એક્ટિવ સલ્ફરયુક્ત માધ્યમમાં ઉછેર કર્યો હતો તેમાં શું હતું? તો તમને ખબર છે, આગળ એક વખત આ સવાલ આવી ગયો કે રેડિયો એક્ટિવ સલ્ફરયુક્ત માધ્યમમાં વાયરસનો ઉછેર કર્યો તો એની અંદર રેડિયો એક્ટિવ પ્રોટીન હાજર હતું. ઓકે, રેડિયો એક્ટિવ ફોસ્ફેટ જો વાપર્યું હોત તો રેડિયો એક્ટિવ ડીએનએ હાજર હોત. આણ્વીય સમજૂતી દ્વારા કોણે ગ્રિફિથના પ્રયોગને અનુમોદન આપ્યું હતું? મતલબ કે ગ્રિફિથે પ્રયોગ કર્યો એ રૂપાંતરણનો પ્રયોગ હતો, પણ એણે બેક્ટેરિયાને ઉંદરમાં દાખલ કરીને પ્રયોગો કર્યા. હવે આણ્વીય સમજૂતી દ્વારા ગ્રિફિથના પ્રયોગને અનુમોદન આપનાર વ્યક્તિ હતા એવરી, મેકલિયોડ અને મેકકાર્ટી. એવરી, મેકકાર્ટી અને મેકલિયોડ. તો અહીંયા જવાબ આવશે સી, કારણ કે નિરેનબર્ગ અને ખુરાના એણે તો શું હતું? તો કે ડીએનએના અણુ મોડેલ, જનીન સંકેતોનું અર્થઘટન, એમાં કામ કર્યું. વોટસન એન્ડ ક્રિક ડીએનએના અણુ મોડેલ આપનાર વૈજ્ઞાનિક હતા. જો ઇકોલાઈને 80 મિનિટ સુધી NH4Clના માધ્યમમાં વૃદ્ધિ પામવા દેવામાં આવે તો હાઇબ્રિડ અને ભારે ડીએનએ અણુનું પ્રમાણ શું હશે? હવે મિત્રો જુઓ, અહીંયા તમારી જે પ્રેક્ટિકલ સ્કૂલ તમારી એનસીઆરટી બુકમાં આપેલું છે એના કરતાં ઊંધો સવાલ છે. અહીંયા એમ છે કે સામાન્ય એક બેક્ટેરિયા છે ઇકોલાઈ, એને આપણે NH4Cl માધ્યમમાં ઉછેરીએ અને કેટલી મિનિટ સુધી ઉછેરવાના છે? 80 મિનિટ સુધી. તો અત્યારે હું તમને એક સંજ્ઞા આપી દઉં કે ધારો કે હું વ્હાઇટ આવું દોરું એ N14 યુક્ત ડીએનએ અને આ કલરમાં દોરું એ N15 યુક્ત ડીએનએ છે માની લઈએ. તો તમે જુઓ પહેલા કે જ્યારે બેક્ટેરિયાને ઇકોલાઈને શરૂઆત ઉછેરની કરીએ ત્યારે એમાં કેવા હતા બધા? N14. Okay, હવે NH4Cl 15 યુક્ત માધ્યમમાં ઉછેરવાના છે, એટલે હવે ડીએનએ જે કાંઈ બનશે નવી શૃંખલા N15 વાળી બનશે. એટલે 20 મિનિટ પછી શું થશે? અહીં લખતો જાઉં છું, 20 મિનિટ પછી, 20 મિનિટને અંતે, યોગ્ય જગ્યાએ નહીં લખાયું મિત્રો એટલે હું અહીંયા લખી નાખું છું ભાઈ, 20 મિનિટને અંતે 20 મિનિટ પછી શું હશે? તો કે આ ડીએનએ ની બે શૃંખલા છૂટી પડી ગઈ હશે અને એને સમાંતરે N15 વાળી ડીએનએ શૃંખલા બની ગઈ હશે. ઓકે, રાઈટ. ચાલો એની પછીનો મુદ્દો જોઈએ કે 20 મિનિટ નહીં, 40 મિનિટ પછી શું થશે? તો 40 મિનિટ પછી તમે સમજી શકો છો મિત્રો કે આની બે શૃંખલા છૂટી પડી હશે, એમાં એક N15 વાળું, એક N14 વાળું. એટલે હું N14 વાળું પહેલા દોરી નાખું. આ N15, આને સમાંતરે નવી શૃંખલા બને. અહીંયા N15, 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 N15. Okay, ચાલો હવે આપણે જોઈએ 60 મિનિટ પછી શું સ્થિતિ હશે. આમાંથી બે જુદા પડ્યા હશે, આમાંથી બે જુદા પડ્યા, આમાંથી બે જુદા પડ્યા, આમાંથી બે જુદા પડ્યા. જોઈ લો, આ વ્હાઈટ એટલા માટે N14, sorry ત્યાં મારે નહીં લખવું જોઈએ, ભૂલ થઈ ગઈ. અહીંયા જોઈ લઈએ, આમાંથી N14, બાકી બધા N15, N15 વાળી શૃંખલા, N15, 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 N15. આને સમાંતરે પણ આવી જ બનશે. ઓકે, આ 60 મિનિટે જુઓ, આ 20 મિનિટને અંતે, 40 મિનિટને અંતે, 60 મિનિટને અંતે, હવે 80 મિનિટને અંતે લાસ્ટ વન, આને આધારે આપણે રિઝલ્ટ આપવાનું છે. 80 મિનિટને અંતે શું થશે જોઈ લો. અહીંયા તમે જોઈ શકો છો કે આ એક વ્હાઈટ એટલે કે N14, પછી આ બધામાં, આ બધામાં, આ બધામાં નહીં જ, આ બધામાં પાછું એક N14 આવશે. ફરીથી આમાં નહીં, આમાં નહીં, આમાં નહીં. હવે બહુ નાનું મારે દોરવું પડશે, પણ હું દોરી નાખું છું. અહીંયા સમાંતરે આ બધા એન, સમજો છો ને મિત્રો હું જે કહેવા માંગુ છું? ઓકે, કેટલા નવા અણુઓ બન્યા? તો જો ગણીએ છીએ, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16. 16માંથી માત્ર 2 એવા છે કે જે N14 N15 ધરાવે છે, એટલે કે હાઇબ્રિડ છે. બાકીના 14માંથી, સોરી 12માંથી 16માંથી 14 કેવા છે? તો કે હેવી છે. ઓકે, તો કેટલા થયા કે હેવી કેટલા? 14, હાઇબ્રિડ કેટલા? 2, એટલે કે 1:7. અહીંયા શું છે? હાઇબ્રિડ અને ભારે, શું જવાબ આવશે? 1:7, 2 14 એટલે 1:7. સમજાય છે મિત્રો? જવાબ આવશે 1:7. ઓકે, આ ગણતરી કરવામાં એટલા માટે સમય લગાડ્યો કે તમે ક્લિયર થાવ.
બાકી તમે આમ જ હું સમજાવી શકતો હતો કે આમાંથી બે શૃંખલા, બરાબર, અહીંયા 4 બને છે એમાંથી બે શૃંખલા, અહીંયા 8 બને એમાંથી બે શૃંખલા, આમાંથી 16 બને છે એમાંથી બે શૃંખલા. એટલે બે શૃંખલા એનો મતલબ કે બે હાઇબ્રિડ, બાકીના 14. આ તો સમજવા માટે આપણે સમય લીધો, બાકી પરીક્ષામાં પૂછાય ત્યારે તમે આવું દોરવાની જરૂર નથી. તમારે ભારે તો ભારે કેટલી રહી છે, તો હળવી તો હળવી કેટલી શૃંખલા રહી એ જાણી લેવાનું. ઓકે, અહીંયા જવાબ આવશે બી. આનુવંશિક પદાર્થ કેવો હોવો જોઈએ? જોઈ લઈએ. આનુવંશિક પદાર્થ ઉંમર સાથે બદલાવ થવો જોઈએ નહીં, આ ખોટી વાત છે, આવું નહીં હોવું જોઈએ. જીવનચક્રની વિવિધ અવસ્થાએ બદલાવ નહીં. શારીરિક ક્રિયામાં પરિવર્તન થતા એમાં પરિવર્તન આવવું જોઈએ નહીં, આમાંથી એક પણ નહીં. ભાઈ આનુવંશિક પદાર્થ સ્થિર હોવો જોઈએ. ઉંમર વધે, શારીરિક ફેરફારો થાય, વધારે પોષણ લઈએ ઓછું લઈએ, પણ જનીન દ્રવ્યમાં ફેરફાર થવો જોઈએ નહીં. ડી જવાબ આવશે. કેટલા પ્રકારના આરએનએ છે? બધાને ખબર છે, એમઆરએનએ, ટીઆરએનએ, આરઆરએનએ, એટલે 3 પ્રકારના આરએનએ છે. ડીએનએ નો ઉદ્ભવ કેવી રીતે થયો જે એને વધુ સ્થાયી બનાવે? તો ડીએનએ નો ઉદ્ભવ તમે જાણો છો કે આરએનએ માંથી રાસાયણિક રૂપાંતરણ દ્વારા ડીએનએ બન્યું જે વધારે સ્થિર હતું. ઓકે, આરએનએમાં ચેન્જીસ આવ્યા, બે શૃંખલાને બદલે એક, ડીઓક્સીરિબોઝ સોરી એક શૃંખલાને બદલે બે શૃંખલા બની, રિબોઝની જગ્યાએ ડીઓક્સીરિબોઝ શર્કરા આવી, નાઇટ્રોજન બેઝ થાઇમિનની જગ્યાએ યુરેસિલ આવ્યો, આ બધા ચેન્જીસ આવ્યા. 17, આરએનએ ઉત્સેચક તરીકે વર્તી શકે છે કારણ કે એ સક્રિય છે. સક્રિય છે કારણ શું કહે તો કે 2- OH સમૂહ રિબોન્યુક્લિયોટાઇડમાં ક્રિયાશીલ છે, that is right. COOH સમૂહ નથી, કીટોન પણ નથી, એટલે જવાબ આવશે એ. આરએનએમાં મુખ્ય કાર્ય શું છે? તો કે આરએનએ આમ તો બધા જ કાર્યો છે, સંરચનાત્મક, વાહક, અનુકૂલનકારક એટલે કે એડેપ્ટર, આ બધા જ, તો આ બધા છે, બરાબર. બંધારણીય ઘટક તરીકે વર્તે છે, જેમ કે રિબોઝોમનો વાહક તરીકે વર્તે છે, એમિનો એસિડને ચોક્કસ જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય છે, અને અનુકૂલક એટલે કે એડેપ્ટર, કોની વચ્ચેનો એડેપ્ટર? એમઆરએનએ અને એમિનો એસિડ્સ વચ્ચેનો. નીચેનામાંથી કઈ ક્રિયા આરએનએ અંતર્ગત વિકાસ પામી છે? તો આરએનએ વર્લ્ડ વાળા મુદ્દામાં આપણે ભણ્યા છીએ મિત્રો કે ભાષાંતર, ચયાપચય, સ્પ્લાઇસિંગ એટલે કે સ્પ્લાઇસિંગ, આ બધી જ ઘટનાઓ જે છે એ આરએનએ અંતર્ગત વિકાસ પામી છે, એટલે અહીં જવાબ આવશે ડી.
મેસેલ્સન એન્ડ સ્ટાલના પ્રયોગ માટે ખોટું વિધાન પસંદ કરો. હવે મેસેલ્સન એન્ડ સ્ટાલ તમે મિત્રો જાણો છો, આગળ હમણાં હમણાં જે ગણતરી કરીએ તો અમે NH4Cl N15 એનો N15 એ ડીએનએ અને અન્ય ઘટકો સાથે સંકળાય છે, તો સાચું છે, કારણ કે જ્યાં તમે નાઇટ્રોજનના સ્ત્રોત તરીકે નાઇટ્રોજનને N15 આપો છો તો જે કંઈ નાઇટ્રોજનયુક્ત સંયોજનો હશે એમાં N15 આવી જશે. N15 અને N14ને રેડિયો એક્ટિવિટીના આધારે જુદા પડે છે, ખોટું છે, કારણ કે એના ભારે સમસ્થાનિક છે N15, એ નાઇટ્રોજનનો રેડિયો સમસ્થાનિક નથી, એટલે એને સેન્ટ્રીફ્યુગેશન દ્વારા દૂર કરી શકાય, રેડિયો એક્ટિવિટી દ્વારા નહીં. એટલે જવાબ આવશે બી. હળવા અને ભારે ડીએનએને CaCl એટલે કે સીઝિયમ ક્લોરાઇડના ઘનત્વ પ્રમાણથી અલગ કરી શકાય, that is right. અને NH4Clમાં રહેલ N15 એ રેડિયો એક્ટિવ આઇસોટોપ નથી, સાચી વાત છે, રેડિયો આઇસોટોપ નથી. એ કોણ છે? ભારે સમસ્થાનિક, હેવી આઇસોટોપ છે. ઓકે મિત્રો, તો અહીંયા આપણે આ ટોપિકના MCQ જોયા. હવે આપણે નેક્સ્ટ ટોપિક ભણીશું અને એની પછી એને લગતા MCQ વિશે વાતો કરીશું. Okay, thank you.